ખેડૂતોને મદદ કરવા માટે આપણી ચેનલ એબીપી અસ્મિતાની શરૂ કરેલી ઝુંબેશમાં કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ જોડાયા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પોતાના બે પગાર ખેડૂતોની મદદ માટે આપવાની તૈયારી દર્શાવી. abpasmita સાથે વાત કરતા કિરીટ પટેલે કહ્યું કે જો ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે તો હું બે પગાર આપવાની તૈયારી દર્શાવું છું. સાથે જ સરકાર સમક્ષ ખેડૂતોનું દેવું માફ કરવાની ધારાસભ્ય કિરીટ પટેલે માંગ કરી. કિરીટ પટેલે અન્ય ધારાસભ્યોને પણ પોતાનો પગાર આપીને ખેડૂતોનો સહારો બનવાની અપીલ કરી.
જગતના તાત ખેડૂત માટે રાજ્ય સરકારે કંઈક વિચારવું જોઈએ. અગાઉ કોંગ્રેસની સરકારોએ ખેડૂતોના દેવા માફ કરેલા હતા. ચાલુ સાલે પણ રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના દેવા માફ કરવા જોઈએ. ગુજરાતને નંબર 1 રાજ્ય ગણવામાં આવે છે. આટલી બધી જીએસટીથી માંડી અને ખૂબ જ મોટી આવક ગુજરાત સરકારને અત્યારે થઈ રહી છે. જો ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તો અમને ધારાસભ્ય તરીકે જે પગાર મળે છે એમાંથી 2 પગાર અમે આ ખેડૂતોના દેવા માફી માટે આપવા માટે પણ તૈયારી બતાવીશું.